દાગીના અને હીરાના પાર્સલ લૂંટી લીધા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચે તકનીકી સર્વેલન્સના આધારે આ ગુનાના સૂત્રધાર સહિત પાંચ આરોપીઓને રાજસ્થાન અને અમદાવાદમાંથી ઝડપી લીધા છે જ્યારે હજી પણ એક ટીપર આરોપી ફરાર છે પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ આરોપીઓએ પોતાને પોલીસ વિભાગના હોવાનું જણાવી આંગળીયા પેઢીના બે કર્મચારીઓને રોકી રાખ્યા અને તેમની પાસેથી કિંમતદાર દાગીના અને હીરાના પાર્સલ છીનવી લીધા હતા સમગ્ર ઘટના પછી પોલીસે ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલ લોકેશન સીસીટીવી ફૂટેજ અને અન્ય ડિજિટલ ટેકનોલોજીનો સહારો લઈ ઉતાવળી કામગીરી કરી આરોપીઓ સુધી પહોંચી ગઈ હતી પકડાયેલા શખ્સોની પૂછપરછથી લાગ્યું કે તેઓ અગાઉ પણ આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલા રહ્યા છે ડીસીપી ભાવેશ રોજાના જણાવ્યા અનુસાર મુખ્ય આરોપી સહિત કુલ છ જણાની ટીમ આ લૂંટ માટે રચાઈ હતી પોલીસે પકડેલા પાંચ આરોપીઓ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે જ્યારે છઠ્ઠો આરોપી ફરાર છે અને તેની શોધખોળ ચાલુ છે સુરત પોલીસે આ સફળ ઓપરેશન માટે ક્રાઇમ બ્રાન્ચની કામગીરીની પ્રશંસા કરી છે અને લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરી છે

अहमदाबाद से उठाया गया और दोनों में कॉमन गैंग का इन्वॉल्वमेंट सामने आया हुआ है तो इन सभी को अरेस्ट करके आगे के इन्वेस्टिगेशन के पुलिस को गया